Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ગુજરાતી અને વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને આ પેપર બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ એટલે બનાસકાંઠા જિલ્લાનું આ પેપર છે, જે varshikpariksha 2025 હાલ ચાલી રહી છે. અને તારીખ તમે અહીંયા જોઈ શકો છો 7/4/2025 અને સોમવાર, એટલે આજનું આ લેટેસ્ટ પેપર છે, રાઈટ? ચલો તો શરૂઆત કરવી છે પેપર સોલ્યુશનની. એના પહેલાં હું તમને જણાવી દઉં વિદ્યાર્થીઓ કે અહીંયા આપેલ નંબર ઉપર તમે લોકો આર્ટ્સના વિદ્યાર્થીઓ હોય કે કોમર્સના વિદ્યાર્થીઓ, તમને બંનેને કહેવાનું ખાસ કે તમે અહીંયા આપેલા નંબર ઉપર તમે મને તમારા જિલ્લાની અંદર જે પેપર લેવાઈ જાય છે તો એ પેપરની પીડીએફ તમે મને આ નંબર ઉપર સેન્ડ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો. તો મારા દ્વારા બનશે એટલી કોશિશ કરી અને હું તમને એનું પેપર સોલ્યુશન આપી દઈશ. ઓકે, ખાસ. અને બીજું પણ કે દરેકે દરેક પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર જે જે પેપર લેવાઈ ગયા છે જે વિષયના, એ દરેકે દરેકનું પેપર સોલ્યુશન આપણી ચેનલની અંદર વિડીયો અવેલેબલ જ છે. તમે ડિસ્ક્રિપ્શનની નીચે લિંક આપેલી છે, ત્યાં જઈ અને જોઈ શકો છો. ચાલો શરૂઆત કરવી છે. હું થોડું ઝૂમ આઉટ કરી દઉં છું એટલે તમને વ્યવસ્થિત દેખાય. ચલો અહીંયા આપણને આપ્યું છે વિભાગ એ, અને વિભાગ એ તમારો પદ્ય આધારિત છે. તો વિભાગ એની અંદર તમારે પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તરો લખવાના છે. તો પ્રશ્ન નંબર 1 છે, ઝીણાભાઈ રત્નજી દેસાઈનું તમારે ઉપનામ જણાવવાનું છે. તો ઝીણાભાઈ રત્નજી દેસાઈનું નામ શું છે? તો સ્નેહરશ્મિ છે. હું લખું છું સ્નેહરશ્મિ, આ એમનું ઉપનામ છે, રાઈટ? ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 2 આપેલો છે, ભગવાનનો ભાગ કવિતાના કવિનું નામ જણાવો. તો અહીંયા મેં લખેલું છે રમેશ પારેખ, તો પણ બોલું છું, સાંભળી લેજો, રમેશ પારેખ આવશે. ચલો પ્રશ્ન નંબર 3 છે, ખંડકાવ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મણિશંકર જે ભટ્ટ છે એ ખંડકાવ્યના પિતા તરીકે ઓળખાય છે અને એમનું ઉપનામ કાંત થાય છે. તમે કાંત લખો તો બી સાચું અને કવિ ઉષ્ણસ લખો તો પણ સાચું, ત્રણે ત્રણ નામ એમના જ છે. હાલો ત્યાંથી આગળ જવું છે. તો વિકલ્પોમાંથી તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. એમાં પ્રશ્ન નંબર 4માં તમને કીધું છે કે હાઇકુ પ્રકારની કવિતામાં કેટલા અક્ષર હોય છે? તો હાઇકુમાં કેટલા અક્ષર હોય છે? તો આપણને ખ્યાલ છે હાઇકુમાં 17 અક્ષર હોય છે, રાઈટ? ઓકે, ચલો પ્રશ્ન નંબર 5 છે, વિષયાના પિતા કોને પત્ર મોકલે છે? તો વિષયાના જે પિતા છે એ તેના જે ભાઈ, વિષયાનો જે ભાઈ હોય છે મદનને પત્ર મોકલે છે, રાઈટ? ઓકે, પ્રશ્ન નંબર 6, લુહારે ખીલા શું બાંધવા માટે ઘડ્યા છે? તો લુહારે ખીલા મકાનો બાંધવા માટે ઘડ્યા છે.
ચલો, ત્યાંથી આગળ વધવું છે તો તમને કીધું છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. પ્રશ્ન નંબર 7 છે, મોટા થયા પછી કવિને કઈ વાતનું દુઃખ છે? તો મોટા થયા પછી કવિને દુઃખ એ વાતનું હતું કે તેમને માના ખોળાથી દૂર થવું પડ્યું હતું અથવા દૂર જવું પડ્યું હતું, એમનું એમને દુઃખ હતું. માના ખોળાથી દૂર જવું પડ્યું હતું એ વાતનું એમને દુઃખ હતું. ચલો, 8માં કીધું છે કે વિષયાએ વિષ્ણુ વિષયા કેવી રીતે કર્યું હતું? તો પોતાના એક નેત્રમાંથી કાજળ, નેત્ર એટલે આંખો થાય ને, હા, તો એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્ર એટલે બીજી આંખમાંથી તણખલા વડે. શું? તણખલા વડે. તો બંને આવશે, એક નેત્રથી કાજળ અને બીજા નેત્રથી તણખલા વડે તેને વિષ્ણુ વિષયા કર્યું હતું. ચલો, ત્યાંથી આગળ જઈએ તો તમને 2-3 વાક્યમાં પ્રશ્નોના જવાબ આપવાના છે. તો 9 અને 10મા નંબરનો ક્વેશ્ચન છે, તમારે 2-3 વાક્યોમાં જવાબ લખવાનો છે. પછી અહીંયા તમને આગળ કીધું છે કે પ્રશ્નોના તમારે સવિસ્તાર ઉત્તર લખવાના છે. તો 11મા નંબરનો જે પ્રશ્ન છે, ચંદ્રહાસ પાત્રાલેખન કરો, ચંદ્રહાસનું પાત્રાલેખન, એ તમને ચેપ્ટર 3માંથી મળશે અને અથવામાં જે 11મા નંબરનું ક્વેશ્ચન છે એ તમને ચેપ્ટર 13માંથી મળી જશે, ચેકઆઉટ કરી લેજો. ચલો, ત્યાંથી આગળ વધવું છે તો વિભાગ બી ઉપર જવું છે. વિભાગ બી તમારો ગદ્ય આધારિત છે. મારા વાલાઓ, મારા કલેજાઓ, તો ખાસ તમને જણાવવાનું બીજું થોડું વાત કરી લઉં તમને, જેમ કે દરેકે દરેક વિડીયો તમને ડિસ્ક્રિપ્શનની નીચે મળી જશે, એટલે ખાસ તમારે પ્લેલિસ્ટમાં જે તમારે જે પણ વિષયની જરૂરિયાત છે, મને નથી ખબર તમારે શેની જરૂર છે, પણ તમારે જે વિષયની જરૂર છે, પેપર સોલ્યુશનની, આઈએમપીની જરૂર છે, તો એકવાર તમારે ડિસ્ક્રિપ્શન ચેક કરવાનું, એમાં લિંક આપેલી હોય છે, ત્યાં જઈને તમારી અનુકૂળતા અને તમારી જરૂરિયાત પ્રમાણેના વિડીયો તમને મળી રહેશે. ચલો, તો અહીંયા તમને વિભાગ બીની અંદર તમારો ગદ્ય આધારિત છે અને એમાં તમારે પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તરો આપવાના છે. તો પ્રશ્ન નંબર 12 છે, એમાં તમને કીધું છે કે રેફરન્સ બુક પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો રેફરન્સ બુક જે છે એ પાઠનો સાહિત્ય પ્રકાર થશે લઘુકથા. શું થશે? લઘુકથા. ચલો, ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર 13માં કીધું છે વાત એક સાપની કૃતિના લેખકનું નામ જણાવો. તો આ લેખક કોણ છે? મહેશ યાજ્ઞિક છે. હું બોલું છું મહેશ યાજ્ઞિક. ચલો, 14માં કીધું છે કે ચીનુ મોદીનું ઉપનામ જણાવો. તો ચીનુ મોદીનું ઉપનામ શું થશે? ઈર્ષાદ. શું થશે? ઈર્ષાદ. ચલો, ત્યાંથી આગળ વધવું છે તો યોગ્ય વિકલ્પમાંથી વિકલ્પ તમારે પસંદ કરીને લખવાનો છે. તો એમાં તમને કીધું છે 15માં કે ધૂળી ધર્માદાની કઈ વસ્તુ ન લેતી. તો જે ધૂળી છે એ ધર્માદાની કઈ વસ્તુ ન લેતી? તો ગોળ ન લેતી. ચલો, 14માં કીધું, 16માં કીધું છે કે બિહારીની પત્નીનું નામ શું હતું? તો તેની પત્નીનું નામ હતું ગુણિયલ. ચલો, 17માં કીધું છે તમને કે નીચેનામાંથી કઈ ઇન્દ્રિય ઘાણેન્દ્રિય અને કર્મેન્દ્રિય પણ કહી શકાય છે? તો જીભ છે એને ઘાણેન્દ્રિય અને કર્મેન્દ્રિય પણ કહી શકાય છે.
ચલો ત્યાંથી આગળ વધું છું તો તમારે પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પ્રશ્ન નંબર 18 છે, શાસ્ત્રીજીને કયા બે કાર્યક્ષેત્રો અતિશય પ્રિય હતા? તો જે શાસ્ત્રીજી હતા એમને એક તો સંશોધન કાર્ય અને એક કોષ કાર્ય, આ બંને તેમને અતિશય પ્રિય હતા. ચાલો 19માં તમને કીધું છે કે જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? તો જે બાપુલાલ નાયક હતા. બાપુલાલ નાયક જે હતા તે તેમના ગુરુ હતા. ચલો ત્યાંથી આગળ વધુ તો તમને અહીંયા કીધું છે કે 2-3 વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. એમાં તમને 20મા નંબરનો જે ક્વેશ્ચન છે એ ચેપ્ટર 26માંથી તમને મળી જશે અને 21મા નંબરનો તમારો જે ક્વેશ્ચન છે એ ચેપ્ટર 4નો છે, તમે ચેકઆઉટ કરી લેજો. ચલો ત્યાંથી આગળ વધીએ તો સવિસ્તાર તમારે ઉત્તર લખવાના છે. એમાં 22મા નંબરનો જે ક્વેશ્ચન છે એ આપણું ચેપ્ટર જે 24 છે એમાં તમે જોઈ લેજો. અને અથવામાં તમને કીધું છે અલી ડોસાનું પાત્રાલેખન, તો એ તમને ચેપ્ટર 2માં મળી જશે. ચલો ત્યાંથી આગળ વધવું છે તો ફટાફટ આપણે વિભાગ સી ઉપર આવી જઈશું. ચલો વિભાગ સી એ તમારો વ્યાકરણ આધારિત છે. વિભાગ સી એ તમારો વ્યાકરણ આધારિત છે અને એમાં તમને આપેલા છે સમાનાર્થી શબ્દો અને સમાનાર્થી શબ્દોની અંદર તમારે એના સામે તમને સમાનાર્થી શબ્દો આપેલા છે, શોધીને લખવાના છે. તો ચલો 23માં તમને કીધું છે કે અચરત, તો અચરત જે છે એનું સમાનાર્થી શબ્દ થશે આશ્ચર્ય અને આશ્ચર્ય છે એનું સમાનાર્થી નવાઈ, એટલે મતલબ આ ત્રણ એકબીજાના સમાનાર્થી છે, અચરજ, આશ્ચર્ય અને નવાઈ. ચલો 24માં કીધું છે શિખર, શિખરનું થશે શૃંગ અને શૃંગનું એક થશે ટોચ, તો શિખર, શૃંગ અને ટોચ. ચલો 24માં આપે 25માં કીધું છે હેમ, તો હેમનું શું થશે? સોનું. સોનું તને મારા ઉપર ભરોસો નહીં કે સોની મની તું ભણવાનું કર, તારા ઉપર ભરોસો હાલ નથી, હાલ એક્ઝામની શરૂઆત છે ને એક્ઝામ ચાલુ છે, પછી તારી ઉપર હું ભરોસો કરીશ, સાચું ને? હા. તો સોનુનું એક થશે કનક, ક્યાં ગયું? આ રહ્યું કનક. તો હેમ, સોનું અને કનક. ચલો પછી 26માં કીધું છે ગરદન, ગરદન એટલે બોચી અને બોચી એટલે થશે ડોક. એક દિવસ આની હું બોચી મરડી નાખવાની છું. હા, બહુ બોલે છે પાછું, કોઈના કેવું માનતોય નથી, એટલે ગરદન, બોચી અને ડોક પત્યું. ચલો 27માં કીધું છે યોજના, તો યોજનાનું થશે વ્યવસ્થા અને વ્યવસ્થા થશે ગોઠવણ, તો યોજના, વ્યવસ્થા અને ગોઠવણ. ચલો ત્યાંથી આગળ વધવું છે તો તમને કીધું છે કે વાક્યની અંદર વિરોધી શબ્દ તમારે લખવાનો છે અને વાક્યનો અર્થ ન બદલાય તે રીતે તમારે વાક્ય ફરીથી સુધારીને લખવાનું છે. તો 28માં કીધું છે કે અલી મૂળ ઠોઠ શિકારી ન હતો, તો ઠોઠનું વિરોધી થશે હોશિયાર, તો અલી મૂળ હોશિયાર શિકારી હતો. ચલો 29માં કીધું છે ભજન કરે તે હારતો નથી, તો હારનું વિરોધી થશે જીત, તો ભજન કરે તે જીતે છે.
બીજું ખાસ અહીંયા નકાર હોય એનું હકાર કરી દેવાનું, નકાર વાક્ય આપેલું હોય તો એનું તમારે હકાર કરી દેવાનું, બસ એમાં ફેરફાર કરવાનો છે. ચલો પછી 30માં કીધું છે કે જમકુ અને જમન કોઈની બુરાઈ ઈચ્છતા નથી. તો બુરાઈનું થશે સારું. તો જમકુ અને જમન એ કોઈનું બુરાઈ ઈચ્છતા નથી, તો તે બધાનું સારું ઈચ્છે છે. ચાલો 31માં કીધું છે તમને નાના ભાઈએ વિદ્યાર્થીઓ પ્રત્યે નિરાશા વ્યક્ત ન કરી. તો નિરાશા એનું થશે આશા, નિરાશાનું શું થશે? આશા. તો નાના ભાઈએ વિદ્યાર્થીઓ પ્રત્યે આશા વ્યક્ત કરી, અહીંયા ન કરી તો આપણે લખશું કરી. ચલો 32માં કીધું છે વાતાવરણ હંમેશા પ્રતિકૂળ ન રહેતું. તો પ્રતિકૂળનું વિરોધી થશે અનુકૂળ, તો વાતાવરણ હંમેશા અનુકૂળ રહેતું. ચાલો પછી આગળ વધવું છે તો તમને કીધું છે કે શબ્દ સમૂહમાંથી ચાર શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે લખવાનો છે. તો પ્રશ્ન નંબર જે 33માં કીધું છે કે જેનો કોઈ શત્રુ ન હોય, તો જેનો કોઈ શત્રુ ન હોય એનો શબ્દ સમૂહ શું થાય? તો કે અજાત શત્રુ થશે. શું? અજાત શત્રુ થશે. 34માં કીધું છે કે પગથી માથા સુધી, તો એને કહેવાય નખશીશ. પગથી માથા સુધી તો એને નખશીશ કહેવાય. ચલો પછી 35માં શાકભાજી વેચનાર, તો એને કહેવાય કાછીયો. પછી આગળ તમને કીધું છે કે માટીની ભીતનું ઘર, તો એને ખોરડું કહેવાય. શું કહેવાય? ખોરડું, દોરડું નહીં, ખોરડું. ચલો 37માં કીધું છે કે સરખી ઉંમરનું, તો એને કહેવાય સમવયસ્ક, વયસ્ક, સમવયસ્ક. જે સરખી ઉંમરનું હોય એને કહેવાય સમવયસ્ક, રાઈટ? ઓકે, ચલો આગળ વધુ. હવે તમને અહીંયા કીધું છે કે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખવાનું છે. તો ઓથનો મતલબ થશે સહારો, સહારો, અને પોયરા, તો પોયરાનું થશે છોકરા, છોકરા. ચલો આગળ વધીએ તો તમારે શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. તો આશીર્વાદ કીધા છે, તો આશીર્વાદનું કેવી રીતે લખાય? તો આવી રીતે લખાય છે આશીર્વાદ, આશીર્વાદની જોડણી છે. પછી તમને કીધું છે રિસેસ, તો રિસેસનું કેવી રીતે લખાશે? રિસેસ, એની જોડણી થશે. ચલો આગળ વધીશું, પ્રશ્ન નંબર 42 ઉપર જઈશું. ત્યાં તમારે અર્થભેદ લખવાનો છે. અર્થભેદની અંદર આજે સારું છે એનો મતલબ થશે માટે, અને એક આજે સારું છે એનો મતલબ થાય છે ઠીક, ઠીક અથવા સરસ. ઓકે, ચલો પછી તમને અહીંયા કીધું છે મળવું અને મરવું, તો મળવુંનું થશે ભેગા થવું અને મરવુંનું થશે મૃત્યુ પામવું. મળવું નથી કહેતા કે આપણે સાંજે મળીએ એટલે ભેગા થઈએ, અને મરવું જાને તું અહીંથી ક્યાંક જઈને મરી જાને, આવું આપણે નથી બોલતા હોતા, બધા બોલતા હોય છે. તો મરવું એટલે મૃત્યુ પામવું.
હાલો, ત્યાંથી આગળ વધવું છે. તો અહીંયા તમને કીધું છે કે નીચે આપેલા કોઈ પણ બે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં તમારે પ્રયોગ કરવાનો છે. એમાં 44માં કીધું છે કે કાર્ય ભોગવવા. શું કીધું છે? કાર્ય ભોગવવા. તો એમાં થશે કરેલા કર્મનું ફળ ભોગવવું. શું થશે? કરેલા કર્મનું ફળ ભોગવવું. દેવા તો પડે છે અંતે સૌને નડે છે, નથી કહેતા કરેલા કર્મના બદલા દેવા રે પડે છે. આવું આપણે બધા જાણીએ છીએ ને આપણો ભગવાને પણ કીધું છે કે તમે જે કર્મ કરો છો ને એનું ફળ તમારે અવશ્ય ભોગવવાનું છે. જો તમે સારું કર્મ કરશો ને તો તમને સારું ફળ મળશે અને તમે ખરાબ કર્મ કરશો તો એનું તમને ખરાબ ફળ મળશે. આવું ભગવાન શ્રી કૃષ્ણએ કીધેલું છે અને તમને ખબર છે, મને ખબર છે કર્મનો નિયમ, તો આટલું યાદ રાખવાનું એમ. ચલો, 45માં કીધું છે કે પ્રાણ નીચોવા. તો પ્રાણ નીચોવાનું થશે ખૂબ પરિશ્રમ કરવો. શું? ખૂબ પરિશ્રમ કરવો. ચલો, પછી કળ ન વળવી તો શાંતિ ન થવી. શું? કળ ન વળવી તો શાંતિ ન થવી. ચલો, પછી તમને 47માં કીધું છે કે જે કારણ હોય તે, અહીંયા તમને હા સૂચના મુજબ તમારે જવાબ આપવાના છે. તો તમારે સંયોજક શોધવાનું છે. તો આખું વાક્ય છે જે કારણ હોય તે વિના સંકોચે કહો. તો આ તે જે છે ને તે, તો આ તે છે એ આપણું સંયોજક છે. ચલો, પછી 48માં કીધું છે તમને કે પ્રત્યય સુધારો. તો તે નારીનો પરમ ભાગ્ય જેને આવો હશે ભરથાર. તો તે નારી નો છે, નોનું તમારે ખાલી નું કરવાનું છે, નો ની નું ના. તો તે નારીનું પરમ ભાગ્ય છે જેને આવો હશે ભરથાર. તો પ્રત્યય સુધાર ખાલી નું કરવાનું છે, નોનું શું કરો? નું, રાઈટ? ઓકે, મારા કલેજાઓ આગળ વધુ. તો 49માં કીધું છે વિભક્તિ ઓળખાવો. તો સાહેબ આ એક ગાંડો ડોસો છે, ના હોય તો સાહેબ આ એક ગાંડો ડોસો છે, આગા રહેજો, મને બહુ બીક લાગે છે, મારી નાખશે તો. આ જે સાહેબ કીધું છે ને એમાં આપણો જવાબ આવશે વિભક્તિ તમારે ઓળખાવાની છે. તો વિભક્તિ આવશે અષ્ટમી. કઈ વિભક્તિ? અષ્ટમી. ચલો, પછી ત્યાંથી આગળ વધું છું. તો 50માં કીધું છે કે ઘણી ખરી ઇન્દ્રિયો પર આપણો કાબુ નથી, વાક્યનો પ્રકાર તમારે શોધીને લખવાનો છે. તો અહીંયા નથી આવ્યું છે, તો આ વાક્ય કેવું છે? નિષેધવાચક છે. કેવું છે? નિષેધવાચક. ચલો, પછી 51માં કીધું છે કે નાનપણમાં અમારાથી બોરા વીણવા જવાતું. આનું તમારે કર્તરી વાક્ય બનાવવાનું છે, મતલબ આમાં કર્તા મૂકવાનો છે. તો અમારાથી છે, તો અમારાથીનું શું થશે? અમે થશે. તો અમે નાનપણમાં બોરા વીણવા જતા, અમે નાનપણમાં બોરા વીણવા જતા હતા. થઈ ગયું. ચલો, પછી 52માં કીધું છે કે પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તો હિચકારું કૃત્ય જોઈને ઇન્સાનો બોલ્યા. તો આનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે, તો પ્રશ્ન પૂછો. તો પ્રશ્ન પૂછો તો કેવી રીતે પૂછી શકો? તો હિચકારું કૃત્ય જોઈને ઇન્સાનો શું બોલ્યા? શું બોલ્યા?
તો આ પ્રશ્નાર્થ પાછા મૂકી દો, પ્રશ્નાર્થ ચિહ્ન એટલે થઈ જાય પ્રશ્નાર્થ, રાઈટ? હાલો આગળ વધુ તો વિભાગ ડી છે. વિભાગ ડીની અંદર તમને સરસ મજાનું કાવ્ય આપેલું છે અને કાવ્ય ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ શોધીને લખવાના છે. તો આ કાવ્ય છે ને આ એના પ્રશ્નોના પ્રશ્નો છે. હવે તમારે આ કાવ્યમાંથી જવાબ શોધી લેવાના છે. સ્ક્રીનશોટ લઈ લો એટલે તમને મજો મજો પડી જાય. ચલો આગળ તમને ગદ્યખંડ આપેલો છે અને ગદ્યખંડ વાંચીને તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ ગદ્યખંડ છે અને આ તમારા પ્રશ્નો છે. સરસ મજાના પ્રશ્નો પૂછેલા છે અને જવાબ અંદર આપેલા જ છે, મળી જશે, ચેક કરી લેજો. ચલો પછી કીધું છે કે નીચે આપેલા ગદ્યખંડનું ત્રીજા ભાગમાં તમારે સંક્ષેપ કરવાનું છે. આગળ વધીએ તો તમારે વિરામ ચિહ્નો મૂકવાના છે, તો થોડું પ્લીઝ આ વિરામ ચિહ્નો જોઈ લેજો ને. ચલો પછી આગળ વધીએ તો વિભાગ ઈ છે. વિભાગ ઈની અંદર તમારે પંક્તિનો વિચાર વિસ્તાર કરવાનો છે. આ પંક્તિ આપેલી છે, પછી તમને અહેવાલ પૂછેલો છે અને એની નીચે તમને સરસ મજાના નિબંધ આપેલા છે. તો આ નિબંધ ત્રણમાંથી તમારે કોઈ પણ એક લખવાનો છે. તમને આવડે, મજા આવે એ લખી શકો છો. વસંતનો વૈભવ, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, વૃક્ષ ઉગાડો, પર્યાવરણ બચાવો, બધા સહેલા સહેલા છે, મુદ્દા આપેલા છે અને એના ઉપરથી તમારે લખવાના છે. ઓકે, ચલો તો આટલા સુધી સોલ્યુશન રાખું છું. My dear student, મારા વાલાઓ, જરા ચેનલને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.